મોરબી ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ કેનાલ નિરીક્ષણ કર્યું, પાણી અવરોધ દૂર કરવા તાત્કાલિક કાર્યવાહી. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ધ્રાંગધ્રા શાખામાં નર્મદા કેનાલનું નિરીક્ષણ કર્યું, જ્યાં ખેડૂતો દ્વારા પાણીના અવરોધ અંગે ફરિયાદો કરવામાં આવી હતી. તેમણે પાવડિયારીથી નવા સાદુળકા અને હરિપર સુધી કેનાલની તપાસ કરી. અપૂર્ણ કામ જોઈ અમૃતિયાએ અધિકારીઓને ફોન પર ઠપકાર્યા અને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી. પાણીના પ્રવાહને અવરોધતા સાયફોન દૂર કરવામાં આવ્યા, જેના કારણે 1 કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પાણી ફરી વહેવા લાગ્યું. તપાસ બાદ લગભગ 60 સિંચાઈ વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા અને સમસ્યાઓ ઉકેલવા માટે કામ શરૂ કર્યું. એસઆરપી જવાનોએ સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તહેનાત કરવામાં આવ્યા. અમૃતિયાએ ખેડૂતોને ખાતરી આપી કે પાણી બ્રહ્માણી ડેમ સુધી પહોંચશે અને જો જરૂરી હોય તો મચ્છુ 2 ડેમમાં વધારાનું પાણી મોકલવામાં આવશે. ખેડૂતો અને સ્થાનિક આગેવાનો દ્વારા તેમની પ્રવૃત્તિની પ્રશંસા કરવામાં આવી.
તોડીને મૂકી દીધું હે, દોઢ મહિના થયા સાહેબ.
આમાં પ્રી મોન્સૂનનું ક્યાંથી પાણી દે?
પણ નહીં, પણ દોઢ મહિના તોડીને શું તો તોડાય નહીં ને, જેટલું તોડતા જાય એટલું કરતું જવું જોઈએ ને મને. અને કેનાલમાં કચરો લાગત પડ્યો એટલે હે. અરે પણ આ કેનાલમાં લાગત પડ્યું હોય અત્યારે, તમે વિચાર તો કરો. પણ અઠવાડિયા પહેલા મિટિંગ કરી તો કાંઈ નથી કર્યું.
આવ્યા નથી.
અરે આ એક પણ બિલ દેતા નહીં મને જોયા વિના. ના ના નહીં, આ તમે જુઓ, 5 કિલોમીટર તોડેલું પડ્યું હે, રોડ બગાડ નાખ્યો, અંદર કેનલ બગાડ નાખ્યો, કામ ચાલુ નથી કર્યું. દોઢ મહિના થયો સાહેબ.
અને હમણાં હવે પાણી છોડવાનું.
આ દોઢ મહિનો થયો, આજનું નહીં હવે. અને હમણાં પાણી છોડવાનું હે.
હમણાં પાણી છોડવાનું.
હવે પાણી 10 દિવસ પાણી છોડવાનું છે. કેવી રીતે કરી શકે? એકવાર તમે વિઝિટ લ્યો હરિપરથી તે હાદરુગંજ જુઓ એટલે તમને રોય ઉકારો આવી જાય. પ્રજાના પૈસાનો દુરુપયોગ કરવાનો? ના ના, તમે આવો, તમે આવો, તમારા અધિકારી તમે આવો. હું કેનાલ ઉપર ખરાબ બપોરે 1 વાગે કેનાલ ઉપર આટા મારું 2-2 વાગ્યા સુધી. હમણાં પાણી જાય માણ આપણે 2 મહિના બંધ રાખીએ તો 2 મહિના બંધ રાખીએ તો આપણે રિપેર તો કરવી જોઈએ ને. તમે હે ને ચીફ એન્જિનિયર તરીકે એક રાઉન્ડ મારો. ના ના, દોઢ મહિના થયા અને આ તોડી નાખ્યું બધું માથે અને અંદર ઢગલો પડ્યો કચરો, તોડેલું પડ્યું છે અને આ બધું સાયફનમાં જાય સાહેબ, શું થાય મને કયો જોઈ. ઘાસને ન તોડ્યું હોત તો સારું. તમે આ તોડવાની ક્યાં જરૂર હતી? તોડીને તમે બગાડ્યું છે આ બધા તમારા કોન્ટ્રાક્ટર અધિકારી અને અકલ વિના કોણ એન્જિનિયર થઈ ગયા આવા?